બારડોલીમાં સતત પાંચ દિવસે સ્કૂલ વાન ચાલકોની હડતાલ યથાવત. આરટીઓ દ્વારા કરાયેલા આકરી દંડાત્મક કાર્યવાહીને પગલે સ્કૂલ વાન ચાલકો ઉતર્યા હતા હડતાલ ઉપર. પીઆઈ, મામલેદાર, પ્રાંત અધિકારી અને સ્થાનિક ધારાસભ્યને કરાઈ રજૂઆત. સ્કૂલ વાન ચાલકોની હડતાલને પગલે વાલીઓ મુશ્કેલીમાં. વાહન ચાલકોએ વાલીઓને આગળ આવી સરકારમાં રજૂઆત કરવા અપીલ કરાઈ. બારડોલી બાદ સુરત, અમદાવાદ અને વડોદરામાં પણ સ્કૂલ વાન ચાલકોનો વિરોધ. સરકારના નિર્ણયની જોવાઈ રહી છે રાહ.
હેમંત પટેલ.
તમે શાના માટે આવેદનપત્ર આપવા ગયેલા?
રાજકોટમાં જે ઘટના બની હતી એના સંદર્ભમાં સરકારશ્રી તરફ જે નવા નિયમો સ્કૂલ ચાલકો માટે નાખ્યા છે એના માટે અમે એકઠા થયા હતા. પણ એ નિયમોના આધારે અમને જે ખર્ચ થાય છે એ ક્યાંક ને ક્યાંક અમને પરવડતો નથી અને વાલીઓ પર એ ભારણ ચડાવીએ તો વાલીઓને પણ પરવડતું નથી. તો એના સંદર્ભમાં અમે ભેગા થયા હતા. અમે વિવિધ સરકારી કચેરીઓમાં પણ આવેદનપત્ર આપ્યા છે. તો સરકારશ્રીને પણ અમે અપીલ કરીએ છીએ કે કંઈક ને કંઈક ગત્તું કરીને આની અંદર કંઈક નિ- નીવડો લાવે એમ. સાથે સાથે આપના માધ્યમથી હું વાલી મિત્રોને પણ અપીલ કરું છું કે તમે પણ કંઈક જાહેરમાં આવો અને અમારા માટે પ્રયત્ન કરો. અમે તમારા માટે જ લડીએ છીએ. જે કંઈ બી ભારણ આવશે તો એ તમારા પર જ પડવાનું છે. તો તમે જો આગળ આવશો તો ક્યાંક ને ક્યાંક તમને પણ રાહત થશે અને અમને પણ રાહત થશે. અને સરકારશ્રી તરફથી જે પરમિશન અમને આપવામાં આવે છે, સાઠ જ બાળકોની પરમિશન આપવામાં આવે છે, ગેસની બોટલ ઉપર બેસવાનું ના પાડે છે, તો અમે કઈ રીતે ધંધો કરીએ? અને એનું વાર્ષિક ભારણ ઓછામાં ઓછું ચાલીસ હજાર રૂપિયા જેવો થાય છે, એ અમને દર વર્ષે પોસાય એમ નથી. તો આના માટે કંઈ પણ સુખદ અંત આવે એવું અમે સરકારશ્રી પાસે આશા રાખીએ છીએ.
તમે જે આવેદનપત્ર આપવા ગયેલા હતા તેમાં તમને શું નિવેદન મળ્યું?
એમ એમના તરફથી એવું નિવેદન મળ્યું કે અમે કંઈક ને કંઈક તમારી વાત ઉપર પહોંચાડશું અને કંઈક સુખદ અંત લાવવાનો પ્રયત્ન કરીશું એમ.
બીજું તમે કંઈ કહેવા માંગો છો?
ના, બસ આટલું, બીજું તો.
Prashant Patel, A B forty eight news, Bardoli.